પપ્પા, હું રમવા જાઉં?
મેં તને જે પાઠ સોંપ્યો છે એ વાંચીને પછી રમવા જજે.
હું આવીને વાંચીશ.
ના, અત્યારે જ વાંચવાનું છે. ચાલ. એટલે ઈશાન, શું થયું?
પપ્પા, લાઇટો ગઈ.
ચાર્જિંગ બેટરી ચાલુ કર અને પાઠને વાંચીને જા.
ચાર્જિંગ બેટરી ચાર્જ નથી.
મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન કર. હા, લાવ, હું પકડું છું મોબાઈલ. આ પીવાનું પાણી લઈ લે, ચાલ. આ બે પાણીના ગ્લાસ છે ને, એ ભરી દે, ચાલ. લે, બેટરી પકડ. હવે હું આ જે પાણી ભરેલા બે ગ્લાસ છે એની નીચે એક અરીસો મૂકવાનો છું આ રીતે, અને એની ઉપર આ પાણી ભરેલો ગ્લાસ મૂકું છું અને હવે આ બીજો ગ્લાસ મૂકું છું. અને સેમ બે ગ્લાસ મેં લીધા છે, હાઈટ બરાબર સેટ થઈ જાય એટલા માટે. અને હવે મોબાઈલ લાવ. અને હવે હું મોબાઈલને આમ મૂકી દઉં છું. ચલો, આપણી બેટરી તૈયાર થઈ ગઈ છે. હવે પાઠ વાંચવા માટે. દેખાય છે ને? જો.
હા.
ચલો, હવે પાઠ વાંચીને જજે. તો સવાલ એ છે કે આ બેટરી કેવી રીતે કામ કરે છે? તો અહીંયા આગળ અરીસો છે એટલે પ્રકાશનું પરાવર્તન થાય છે. પ્રકાશ જે છે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય છે, એટલે કે હવામાંથી પાણીમાં જાય છે, એટલે વક્રીભવન પણ થાય છે. આ સિવાય પ્રકાશનું આની અંદર પ્રકીર્ણન પણ થાય છે. અને આ સિવાય તમને વિજ્ઞાનની કોઈ ઘટનાની અંદર જોવા મળે તો તમે જરૂરથી કોમેન્ટ કરજો.